શ્રી રામ કથાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી રામ કથાનું આયોજન ગાંધીનગરના મોટા ચિલોડા ગામે ક્રિષ્ના હોસ્પિટલની બાજુમાં સુંદર આયોજન કરવામાં આવ્યું. તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસથી પાંચ છ બે હજાર ચોવીસ સુધી શ્રી રામ કથાનું નવ દિવસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અક્ષર બંગલો સોસાયટી, ગોકુલધામ સોસાયટી, અક્ષર પેરેડાઇઝ સોસાયટી અને તિરુપતિ સોસાયટીના સાથ સહકારથી આ શ્રી રામ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના મુખ્ય વક્તા શ્રી ભરતભાઈ મહારાજ ચંદ્રાલાવાળાએ કથાનું સુકાન સંભાળેલું છે અને એમાં આજે ચોથા દિવસે ભગવાન શ્રી રામના જન્મ દિવસનું આયોજન કથા કરેલ, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુની સોસાયટીના ભાઈઓ અને બહેનોએ લાભ લીધેલો અને શ્રી રામ કથાનો આનંદ લીધેલો. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.